ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય, તો હંમેશા માટે આવીને આવી માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં આજના પંચાંગ વિશેની જો વાત કરીએ તો આજે તારીખ 24/12/2025, વિક્રમ સંવત 2082ના આજે પોષ સુદ ચોથ એટલે કે ચતુર્થી અને બુધવાર છે. આજની ચોથને વિનાયક ચોથ કહેવામાં આવે છે અને આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો મકર આવે છે. મકર રાશિ એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ખ અને જ અક્ષર ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ તો સવારે 7:10થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 8:28 સમાપ્ત થઈ જાય. 8:28થી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે 9:45 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 11:03 શરૂ થાય અને 12:20 સમાપ્ત થઈ જાય. તેના પછી 2:55થી ચલ ચોઘડિયું શરૂ થાય કે જે 4:12 સમાપ્ત થઈ જાય. એ પછી લાભ ચોઘડિયું કે જે 4:12 શરૂ થઈ અને 5:30 સમાપ્ત થઈ જાય. આ મિત્રો પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી. હંમેશા માટે મિત્રો હિન્દુ ધર્મને જે લાગુ પડે તેના વિશેની જ માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો આજે આ વિનાયક ચોથને દિવસે વિઘ્નેશ્વર ગણપતિ બાપાના પૂજા પાઠ અને જપ કરવા જોઈએ, ગણેશજીને પ્રસન્ન કરવા જોઈએ. કારણ કે ગણેશજીના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર આવે તો આપણા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અને લાભ શુભની પ્રાપ્તિ થાય. આપણા ઘર પરિવારમાં કોઈ પણ પ્રકારના નાના કે મોટા વિઘ્ન હોય તો ગણેશજીનું નામ જ વિઘ્નેશ્વર હોવાથી તે દરેક વિઘ્નનો નાશ ગણપતિ બાપા કરી નાખે અને આપણા જીવનના દરેક કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડી જાય. એના માટે આજે આ ચોથના દિવસે ગણપતિ બાપાની પૂજા પાઠ અને જપ કરવા જોઈએ, ગણેશજીને નિવેદ ધરવું જોઈએ અને ગણેશજીની પૂજા પાઠ કરવા જોઈએ. આ કરવાથી ઘરમાં પણ સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય. મિત્રો હિન્દુ ધર્મમાં પૂજાતા દરેકે દરેક દેવી દેવતાઓ વિશેનું મહત્વ અમારી ચેનલ દ્વારા સારું, સાચું અને સચોટ રીતે આપને સમજાય તે રીતે અમે રજૂ કરતા હોય તો આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.